ગોંડલ એપીએમસીના ઇતિહાસમાં મરચાની રેકોર્ડ બ્રેક આવક થઈ છે. એપીએમસીમાં લાલ ચટાકેદાર મરચાની એક લાખ ભારીની આવક થઈ છે. મરચાની આવક પહેલા છ થી સાત કિલોમીટર લાંબી વાહનોની લાઈનો, મરચા ભરેલા બે હજાર જેટલા વાહનોની લાઈનો લાગી છે. રજિસ્ટ્રેશન પ્રથા નાબૂદ કરાતા મરચાની આવક વધી છે. મરચાની અઢળક આવકથી ગ્રાઉન્ડ ટૂંકું પડ્યું. વીસ કિલો મરચાના એક હજારથી તેતાળીસો રૂપિયા સુધીના ભાવ બોલાયા. મહત્વનું છે કે ખેડૂતોની રજૂઆતને પગલે માર્કેટ યાર્ડના સત્તાધીશોએ રજિસ્ટ્રેશન પ્રથા નાબૂદ કરી દીધી હતી, જેના કારણે એપીએમસીમાં મરચાની આવકમાં ધરખમ વધારો થયો છે. તો આકાશી દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે રાજકોટ એપીએમસીના, અને આપ જુઓ લાલ મરચાની એક લાખ ભારીની આવક, રેકોર્ડ બ્રેક મરચાની આજે આવક છે. બે હજાર જેટલા વાહનોની લાંબી લાઈનો, વીસ કિલો મરચાના એક હજારથી ચાર હજાર ત્રણસો રૂપિયા સુધીના ભાવ બોલાતા ખેડૂતો પણ ખૂબ જ ખુશ છે.
Gujarat નું નંબર વન અને મરચાંનું હબ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની અંદર આવતીકાલે સવારે મરચાંની આવક શરૂ કરવામાં આવેલ હતી. ખેડૂતોની માંગને ધ્યાનમાં રાખી ઓપન આવક શરૂ કરવામાં આવેલ હતી વગર રજિસ્ટ્રેશને. અત્યાર સુધીના આવકમાં સૌથી વધારે આવક ગઈકાલે ગોંડલ માર્કેટ યાર્ડની અંદર મરચાંની થયેલ છે. અંદાજિત બે હજાર જેટલા વાહનો બંને સાઈડ સાતથી આઠ આઠ કિલોમીટરની લાઈનો થયેલ હતી અને પુષ્કળ આવક સૌરાષ્ટ્રના દરેક જિલ્લામાંથી થયેલ છે.
ખેડૂતોની માંગને ધ્યાનમાં રાખીને, ખેડૂતોની રજૂઆતના હિસાબે માર્કેટ યાર્ડના ચેરમેન દ્વારા ખેડૂતોને ઓપન આવક લેવામાં આવી. ઓપન આવક લેવાથી રેકોર્ડ બ્રેક ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર એક લાખ પ્લસ ભારીની આવક થઈ છે. આજ રોજ મરચાની ભાવ ભાવની કમ્પેર કરીએ તો ગઈ સાલ કરતાં આ સાલ મરચામાં સાતસોથી આઠસો રૂપિયા કિસાનોને, ખેડૂતોને ઓછા મળી રહ્યા છે. એની પાછળનું કારણ દેસાવરની ઘરાકી ઓછી છે. દેસાવરમાં માલ પુષ્કળ પાક્યો છે, એની સામે આપણો પણ માલ જાજો પાક્યો છે, એટલા માટે સાતસોથી આઠસો રૂપિયા વીસ કિલોએ ઓછા મળી રહ્યા છે.
इधर एक लाख प्लस भारी आने के कारण व्यापार में थोड़ा सुधार आएगा, क्योंकि माल सब यार्ड के अंदर आ गया। वरना इसके पहले क्या खेड़े से माल उठ रहा था, वो डायरेक्ट खेडूत भी राजस्थान एमपी भेज रहे थे, तो उससे खेडूतों का नुकसान हो रहा था। इधर माल अंदर आने से बहुत प्लस आएगा अभी खेडूतों को, क्योंकि सारे व्यापारी यार्ड के अंदर से ही माल लेंगे और उसमें भाव में भी सुधार रहेगा। मेरा खेडूतों से निवेदन है कि अपना माल यार्ड के अंदर लाकर ही बेचे, गामड़े से ना बेचे।